કેમેરો ભાઈ ટીવી વાળો જો વાસણ મળી રહે ભાઈ તમને ઘટે ભાઈ. ટ્રેક્ટર ને બધું હળી ગયેલું તોય વસ્તુ ભાઈ વેચે. જો જૂના રેડિયો નો ચૂલો છે, કોઈને જોતો એટલે લઈ જજો ભાઈ રવિવારીમાં. તાળાની ખાણ જો છે ને, જો સીટું છે, વસ્તુ કઈ ઘટે નહીં એવી. આ સાઈડ બાવણા હાગના બધું કપડાનું ને એનું બધું આવી ગયું છે. સોફા ભરાય છે ભાઈ. જો તો કબાટ મળી રહે ભાઈ ન્યુ બ્રાન્ડેડ કન્ડિશનમાં હો ભાઈ. ખુલા ભાઈ હિસકા મળી રહે. જો જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ, આઠ વાગ્યા વરું. અને ભાઈ અત્યારે જવાનું છે બહાર ભાઈ, મોટી ગાડી લઈને જવાનું છે ભાઈ. ક્યાં જવાનું છે એ આગળ બન્યા રહ્યો એટલે ખબર પડી જાય. હાલો ભાઈ નીકળી જાય. સાહેબ અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ રાજકોટની રવિવારીમાં. અને રવિવારીમાં ભાઈ શું શું મળે ખબર છે ભાઈ? કોઈ વસ્તુ ન મળે એવું ન મળે, એવું ન હોય. જો છે ને બાવણા, પછી આ સાઈડ શટર છે, આ સાઈડ ભાઈ આપણે ગ્રીલ આવે એ ગ્રીલ છે, બધી વસ્તુ મળી રહે. જો તમને કાંઈ એટલે કાંઈ ન ઘટે. જો બધી પ્રકારના બાવણા હે ભાઈ, જથ્થા બંધ બધું તમને મળી રહે અને પાછું સસ્તા ભાવે ભાઈ. રવિવારી કોને કહેવાય એવું છે ભાઈ. રવિવારીમાં બધું એટલે બધું છે ને સસ્તું મળી રહે. આપણે ત્યાં આવી ગયા છીએ ભાઈ વસ્તુ લેવા એવા જ દુકાન હાટું એવું બધું. જો ગ્રીલું ને એવું બધું જો જથ્થા બંધ હોય હો ભાઈ, કાંઈ એટલે કાંઈ ન ઘટે. આ સાઈડ જો બધું બાવણા, ઘરના બાવણા, લાકડાના બાવણા, બધું એટલે બધું જો પટારિયું ઝૂલા ભાઈ હિસકા મળી રહે. જો આવું બધું એટલે બધું છે ને ભાઈ મળી રહે, કાંઈ એટલે કાંઈ ન મળે એવું ન મળે. જો નાના નાના રોપ રમકડા જો છે છે વસ્તુ કાંઈ ઘટે નહીં એવી. આ સાઈડ બાવણા હાગના જો આ બધું એટલે બધું છે ને ભાઈ રવિવારીમાં મળી રહે તમને. જો જથ્થા બંધ છે ને ભાઈ, ઘટે કાંઈ. જો શાયરે કોઈ તમને છે ને બધું નકરું વસ્તુ જ માણા લેતું દેખાય, એમ કે છે ને બધું અહીંયા સસ્તા ભાવમાં મળે. જો છે આ બધા અલગ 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 ટેબલ છે, બધું મળી રહે, ઘણું ખરું તમને મળી રહે. જો સીટું ઘોડા જો બધું એટલે બધું ભાઈ તમને એને મળી રહે. એક નંબર પાછું છે ને સસ્તું સારું, પણ થોડુંક છે ને ભાઈ ધ્યાન રાખવું પડે આમાં, નકામા પાછા છે ને છેતરાઈ જાય. જો તાળાની ખાણ જો છે ને, જો ઘટે પૂછ્યા છે ભાઈ રવિ રવિ રખડતા રખડતા સિંગ ખાઈ લેવાની. જો આવું છે ભાઈ બધું. ચારે કર ઘોડા ને એવું બધું મળે. અને આ સાઈડ બધી ઝીણી ઝીણી વસ્તુ આવે જો છે ને નાનું નાનું જો બધું એ ભંગારે તમને મળી રહે. જો ધંધુ વસ્તુ મળે જો હશે. જો કાંઈ ઘટે ભાઈ. ટ્રેક્ટર ને બધું હળી ગયેલું તોય વસ્તુ ભાઈ વેચે. જો જૂના રેડિયો ને બધું વેચે. આ સાઈડ વાસણ મળી રહે ભાઈ તમને, કાંઈ ન મળે એવું ન બને ભાઈ, એ ટુ ઝેડ વસ્તુ. અહીં બધી આ સાઈડ એન્ટિક પીસ છે બધા. જો
લાવ એકસો પચાસ દેવા હોય તો.
દાદા આ શું છે? ફોન છે? આ ફોન છે. ઓ ભાઈ આવી બધી વસ્તુ મળે છે ભાઈ. આવો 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 અને લઈ જાઓ ભાઈ. અહીંયા કંઈક બ્લોગર છે એવું લાગે છે રાજકોટમાં. જો સ્ટુડિયો છે, જો કેમેરો ભાઈ ટીવી વાળો. જો ચાર હજાર રૂપિયાનો છે ભાઈ, ચાર હજાર રૂપિયાનો. બોલો જો, બહુ એટલે બહુ અઘરું છે ભાઈ વસ્તુ, મોંઘું મોંઘું ને બધી એન્ટિક એન્ટિક વસ્તુ બધી મળી રહે. તો આ સાઈડ કલર છે ભાઈ, એવું બધું છે. અને આ સાઈડ ડબલા છે અને આ સાઈડ બધું કપડા ને એવું સપલા ને બપલા ને એવું બધું આવી ગયું છે. જો કાંઈ એટલે કઈ ઘટે નહીં ભાઈ. આ સાઈડ બધું કપડાના સ્ટોલ આવી ગયા છે. તો હાલો જરીક આટો મારી ભાઈ, બધું ક્યાં હું હું વસ્તુ મળે છે ને જોઈ ચેક કરવી આપણે, તમને બતાવી ભાઈ. હું તો પહેલી વખત આવ્યો રવિવારીમાં. જો દોવડા ને ગ્લોબ ને બધું એટલે બધું મળી રહે. જો કાંઈ એટલે કાંઈ બાકી ન રહે ભાઈ. આ બધું શું હોય કઈ ખબર નથી પડતી. નાના નાના ગ્લોબ છે ને સાકા છે ને એટલું ઝેડ વસ્તુ ભાઈ તમને સસ્તું ને સારું ભાઈ રવિવારીમાં મળી રહે ભાઈ, રાજકોટની રવિવારીમાં ભાઈ. હવે આ સાઈડ બધું કપડા કપડાના સ્ટોલ આવી જાય છે બધું છે ને, જે સાઈડ જે વસ્તુ હોય ને એ સાઈડ એ બધું વસ્તુ આવતી જાય. આ બધું મને એમ છે ઘરનું લાગે વસ્તુ, બધી વસ્તુ સામાન ભરવાનું, બકાલું ને એવું ભરવાનું બધું એટલે બધું ભાઈ મળી રહે ભાઈ. પોગી જાવ એટલે જાય સેટિંગ છે ને, બાકી કઈ ઘટે નહીં ભાઈ, કાંઈ એટલે કઈ ઘટે ભાઈ સેટીમાં. જો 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 આ છે ભાઈ Rajkot Ni Ravivari. આ સાઈડ કંઈક નવીન પાળી ગયો ભાઈ. જો આ સાઈડ આટો મારી કપૂડા ને બધું શું કહેવાય, અવાજ નહીં આવે. આપણે એ બધી વસ્તુ છે ને, જો વાહનની વસ્તુ છે એવું બધું છે. આ સાઈડ સ્પીકર છે, જો આ સાઈડ બધો ભંગાર મળતો હોય એવું લાગે છે. ના ના સુબિયું મળે છે ભગવાનની. જો ડાયરેક્ટ બધું હો, તાજે તાજું ભાઈ તમને એમના ભાઈ એમના મળી જાય બધું. રકાબી જો રકાબી કાંઈ ન ઘટે. જો બધી વસ્તુ એટલે આ બધું ઘરનું પાછું આવી ગયું, ફર્નિચરનું, ઘરના ફર્નિચરનું બધું. હાથ જ પડે છે સાહેબ. એકવાર તમારે તૈયાર બોર્ડ જોતા હોય ને ભંગારના તો તૈયાર બોર્ડે મળી રહે. જો તૈયાર બોર્ડ જો છે ને ભાઈ, તૈયાર બોર્ડ ને એવું બધું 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 વસ્તુ સામાન તમને મળી રહે. જો પંખા છે ભાઈ, પંખા ભાઈ મળી જાય પંખા. જો આ સાઈડે બધું એ રીતનું જ છે. જો આ સાઈડે એ રીતનું જ છે બધું બધી. એટલે આ સાઈડ સાયકલ વેચે, સેકન્ડ હેન્ડ નવી તમારે જે જોઈએ એ સાયકલ મળી રહે. જો કાંઈ ઘટે ભાઈ, બધી એટલે બધી વસ્તુ મળી રહે. જો સેકન્ડ હેન્ડ નવી તબલું ભાઈ, તબલું છે જો જોતું હોય તો. ભોણિયું ક્યાંક ખોવાઈ ગયું એનું, ખાલી તબલું પડ્યું છે, કોઈ જોતું હોય તો ભાઈ લેતા આવજો. આ સાઈડ હંસા ને એવું બધું છે, પણ આપણે એ સાઈડ નહીં જઈએ, આપણે આ સાઈડ જાવું, આટો મારવી શું છે ને શું નહીં ભાઈ. હા હા ભાઈ એવું લાગે મને કે આ સાઈડ બધું કપડાનું ને એનું બધું આવી ગયું છે. અને ભાઈ આ સાઈડ જો ગેસ નો ચૂલો છે, કોઈ જોતો હોય એટલે લઈ જજો ભાઈ રવિવારીમાં જ. વેસાઈ જાય પછી મન ન કહેતા કે ભાઈ કીધું નહોતું, એવું બધું છે ને. આ બધું કપડા મળે છે. તો હાલો ફટાફટ છે ને ભાઈ, હવે હું છે ને ભાઈ અહીંથી આમ બારો નીકળી જાઉં. અને ભાઈ અમે એક ઘોડો લીધેલો છે ને, તો એ ઘોડો ફટાફટ ભરી લઈએ ભાઈ. અને એક ક્લિપમાં બહુ એટલે બહુ તમને જાજુ લગભગ પાંચ થી છ મિનિટની બતાવી દીધી છે તમને રવિવારે. જો રાજકોટની પબ્લિક ભાઈ બહુ મોટી સંખ્યામાં આવતું હોય, બહુ જાજુ આવતું હોય, કેમ કે રવિવારની સસ્તો માલ એટલો મળે ને બધી વસ્તુ મળી રહે, જૂનું નવું ભંગાર આ તે બધું મળી રહે. તો કાંઈ ના, હાલો કન્ટિન્યુ તમે બન્યા રહો.
હા જો ગયા જાવ. અને હું ભાઈ પછી છે ને જવા દો ભાઈ, શું કહેવાય, ફટાફટ ઘોડા ચડાવવા. આ સાઈડ તમે જો કબાટ મળી રહે ભાઈ, ન્યૂ બ્રાન્ડેડ કન્ડિશનમાં હો ભાઈ. જો કાંઈ ઘટે કબાટમાં, ઠેઠ લીગીન કબાટ છે ભાઈ. આ રીતે અલગ અલગ બધા વિભાગ હોય. આ સાઈડ પાછા રૂપ રમકડા આવી ગયા. જો આ સાઈડ બધા ઘોડા છે. જો અહીંયા જો સોફા ભરાય છે ભાઈ. જો બધા છે ને ભાઈ અહીંથી વસ્તુ ઘણા ખરા લઈ જતા હોય ભાઈ. જો અહીંયા સોફા પડ્યા, જો જો ડીલ થાય હો ભાઈ, ડીલ ડન થાય છે Rajkot Ni Ravivari. એવું છે. આ સાઈડ પાછા ટેબલ આવી ગયા. હા મીરું ના બધું વાહન પડ્યું ને બુધવારીના છે ને સામાન લેવા બધા આવેલા હોય. અને અમે જો લઈ લીધો સામાન ભાઈ, આ બે ઘોડા લીધા છે ભાઈ, દાદા હાટું, આપણે હાટું નહીં, દાદા દુકાન હાટું ભાઈ લીધા છે ઘોડા. એવું છે તો ઘોડાને એવું લઈ લીધું છે. હાલો તો ફટાફટ છે ને ભાઈ ઓન the way સીધે ઘર તરફ ભાગી ગયો દોઢ જેવું, બહુ એટલે બહુ મોડું થઈ ગયું ભાઈ. તો કાંઈ નહીં, હાલો આગળ બીજા રહું સીધા ઘરે જઈને મળ્યા. તો ભાઈ સાહેબ રસ્તામાં હોટ લઈ લીધો કે છે ને ગાડીમાં સીએનજી ખૂટી ગયો હતો, એટલે જો સીએનજી પંપે ભાઈ છે ને સીએનજી પુરાવી લીધો છે. અને હવે પાછા ભાઈ ઓન the સીધી ઘર તરફ. તો ભાઈ આપણે આજ છે ને ભાઈ બહાર ગયા હતા રાજકોટની રવિવારીમાં ભાઈ ખરીદી કરવા એવું હતું ભાઈ. તો કાંઈ નહીં હાલો ખરીદી થઈ ગઈ છે, તો કાંઈ નહીં હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરું. ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળીશું. જય માતા મહાદેવ, બાય બાય, હુજા, ગુડ નાઇટ, બાય બાય. પછી ભાઈ દુકાને કામ હતું એટલે કાંઈ બ્લોગ નહોતો. હાલો બાય બાય, હુજા, ગુડ નાઇટ, બાય બાય.